ગાય કરી રહ્યો હતો તારીન.
બાલો હે કેવાન તનો ડામોરાન તનો અને તા ये आहे ते हाल कटी गई है को कितना जना है तमो?
એકલો.
એકલો છે. ડામોરાન તા કઈ ના કેરો મનનો કઈ હે તાર બાનો હું નામ? વિજય. ઉબર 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 અહીં દેખ, ડામોરાન તાનો વિજય તાર બાનું નામ બાલો હે નો પારગ્યાન ઘેરા હો કઈ નહીં બકત ઇની મેં ઠીક ઉબર હું તો હમણાં બાલો હે ફોન લગાડો.
હા, તો એકલો હતો કે બીજા હતા જણા?
હે ને એકલા હી ને લંડા કરીને મિલી જાય ગોરી.
તાર હું માલા મારા કઈને ઘેર હતા ને.
હા, હાડા એક નંબર માલમ નથી માલક.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી ભાઈનું હું આવી ગયો છું વચમાં વાટલી વાત કર પ્રકાર કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો મારા ભાઈ. જે આપણા આદિવાસી સમાજના હરેક વ્યક્તિને કહું, જે આ ભાઈ કદાચ આ ભાઈની વાત હું તમને નહીં કહું, પણ આમાં વિડીયામાં તમને સમજણ પાડવાની કોશિશ કરું છે. જે આપણા સમાજમાં, આપણા ગામમાં, આપણા એરિયામાં આવો આર્ય એમની આ આ છે એમની, પણ જે આપણા એરિયામાં કે આપણા ગામમાં ગમે તેવો એવો માણસ અણજાણ્યો આવી ગયો હોય ને, તો કાયદેસર તમે મારા ભાઈ પૂછપરછ કરજો. કેમ કે પૂછપરછ કરવાની આપણી ફરજિયાત છે. જે માણસ શું કરવા આવ્યો છે, શું લેવા આવ્યો છે, અને કોનેનો ભાઈ છે, કોનેનો ભાઈબંધ છે, કોનેના આઈબા છે, કોણ કહાના ગામનો છે, એ બધું ટોટલ તમે પૂછપરછ કરો મારા ભાઈ. આપણા ગામમાં માણસ આવ્યો હોય નવીન, તો આવી રીતે પીન ઢવળતો હોય તો પૂછપરછ કરવાની ફરજિયાત આપણામાં. તો ભાઈ હું બીજું કંઈ કહેવા નથી માંગતો, પણ કે કદાચ વધારે પી ગયો હોય કે કદાચ કંઈક પીને આવ્યો હોય અને આ ગમે એ થઈ ગયું તો જવાબદારી કોણ લે ભાઈ? એટલા માટે તમે પૂછો, પૂછપરછ કરો. એવો વ્યક્તિ ગમે એવો આવી ગયો હોય તો પૂછપરછ કર્યા વગર તમે અમતા સુથાઈ નથી બહિરો. હું એટલું કહેવા માંગુ છું ભાઈ. અને હું કરવા આવ્યો છે, હું લેવા આવ્યો છે, એ બધું પૂછો. પૂછપરછ કરીને પછી એના બાપાને ફોન લગાડો કે એના બહાને ફોન લગાડો કે એના ભાઈબંધને ફોન લગાડો, કઈના ગામનો છે કઈનો નહીં, બધું પૂછી પછી અને પછી ગામમાં રહેવા દેવાની જરૂર. અને પછી મારા ભાઈ હું બીજું કંઈ કહેવા નથી માંગતો તમને. દેખ, આ પૂછપરછ કરેલી હોય ને તો આગળ આપણને કામ આવે, બરાબર? તો આ વિડીયો પાંચ જણાને શેર કરજો. આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના હરેક વ્યક્તિ, હરેક ભાઈબંધ સમજી શકે. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.